આજરોજ તારીખ 30ના રોજ તળાજામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તળાજા શહેર અને તળાજા ગ્રામ્ય આયોજિત ભાવનગર જિલ્લા ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલના અભિવાદન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંગાણા ગામે આવેલ અંબિકા આશ્રમના પીઠાધીશ એવા 1008 મહામંડલેશ્વર રમજુબાપુ તેમજ કોટિયા આશ્રમના સંત શ્રી લહેરગીરી બાપુ તેમજ પ્રદેશ ભાજપ, જિલ્લા ભાજપ તેમજ તળાજા શહેર અને ગ્રામ્યના હોદ્દેદારશ્રીઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ તેમજ વિવિધ મોરચાના આગેવાનશ્રીઓ, સામાજિક, શૈક્ષણિક, વેપારી સંસ્થાઓના સૌ કોઈ કાર્યકર્તાઓ અને નાગરિકો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સાથે તળાજામાં આવેલ ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણના કાર્યાલયથી વારાહી મંદિર સુધી બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
બોલો ભારત માતા કી. ભાવનગર જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહભાઈ ગોહિલ, દિગુભા ગોહિલ ત્રાપજ, આપણી રમજુ બાપુ, ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, ડેરીના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ પનોત, પ્રમુખ શ્રી આઈકેભાઈ વાળા, સાથે પ્રમુખ શ્રી મેહુલભાઈ ડાંગર, જિલ્લાના મહામંત્રી શ્રી સીપીભાઈ સરવૈયા, તાલુકા પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકી, સાથે શહેર નગરપાલિકાના પ્રમુખ શ્રી હેતલબેન રાઠોડ. હું દરેક મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ દીપ પ્રાગટ્યમાં જોડાશે.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યે.
તાલધ્વજનગરી તળાજાના આંગણે સરસ મજાનો આ સન્માન સમારોહનું દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે, ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણા ભારતીય જનતા પાર્ટીના ભાવનગર જિલ્લાના અધ્યક્ષ, નવનિયુક્ત અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય 1008 મહામંડલેશ્વર સંત શ્રી રમજુ બાપુ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમનું પણ આ તકે અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા.
બોલો વાળી આપણે જબરદસ્ત ભારત માતાનો જયઘોષ કરીએ અને આપણા જ વિસ્તારના અને આપણા જ વતનના, આપણા માટે ગૌરવ કહી શકાય એવા આદરણીય નવનિયુક્ત જિલ્લાના અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય થઈ ચૂક્યું છે, ત્યારે બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. મંડળના ભારતીય જનતા પાર્ટીના શહેરના અધ્યક્ષ આઈ કે વાળા અને તાલુકાના અધ્યક્ષ મેહુલભાઈ ડાંગરને ભારતીય જનતા પાર્ટીની આપણી પરંપરા અનુસાર આપણે પોતપોતાના સ્થાન ઉપર ઊભા થઈ આપણે વંદે માતરમનું સામૂહિક જ્ઞાન કરી વંદે માતરમનું ગાન કરીશું.
પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લેશે.
વંદે. આજરોજ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલનું સન્માન સમારંભમાં આપણી વચ્ચે દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ તળાજાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપના મહામંત્રી સીપીભાઈ, સાંગાણાના મહંત અને આપણા તળાજા શહેરના, તળાજા તાલુકાના બાપુ શ્રી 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 1008 રમજુ બાપુ તેમજ
ત્યાર પછી આપણા શહેરના નગરપાલિકાના પ્રથમ નાગરિક પરમારને વિનંતી કરું કે તેઓ સ્ટેજની બાજુમાં આવે અને પંડ્યાના સન્માન માટે હું ઘનશ્યામભાઈ બારૈયા, મહામંત્રી શ્રી તાલુકા, અને તેમને સાથે ધીરુભાઈ મકવાણા પણ જોડાશે. બંને મહામંત્રી. રાજદીપસિંહભાઈ ઝાલાને વિનંતી કરું. દરેક સમાજમાંથી ઉપસ્થિત દરેક વેપારી મિત્રો, આગેવાનો, સામાજિક સંસ્થા અને દરેક પરિવારથી દરેક આપણા આખા તાલુકા કે એક પણ સામાજિક પરિવાર એમાં કોઈને આપણે બાકી રાખવાના નથી. કોઈ
પરમ પૂજ્ય ના પ્રમુખ રાણાભાઈ, નગરપાલિકાના પ્રમુખશ્રી અને સ્ટેજ ઉપર બિરાજમાન સૌ આગેવાન, તળાજા તાલુકાને આ વખતે ભાવનગર જિલ્લાના અધ્યક્ષનું સ્થાન મળ્યું છે બદલ આપણે ઉર્ફે કહીએ દીગુભા.
તે આપણા જિલ્લા પ્રમુખનું સન્માન કરી રહ્યા હોય ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી તેમને વધાવશું. બોલો ભારત માતા કી વંદે.
માતા કી વંદે. આજે તળાજા માટે ખૂબ આનંદનો દિવસ છે કે ભાવનગર જિલ્લાના અધ્યક્ષ આપણા જ આંગણાના અને આપણા જ જણ, એને આજે આપણે અહીંયા સન્માન કરવા માટે બધા એકઠા થયા છે, ત્યારે આ મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય રમજુ બાપુ, આપણા એવો ભાર છે બાપુ કે ઈ ભાર જે છે એના નીચે દબાયા એટલે ખૂબ મોટી જવાબદારી, કારણ કે કાયમ માટે મારે કરવાનું છે. અહીંયા બધા જ અનુભવનો લાભ ભાવનગર જિલ્લા ભાજપને મળવાનો છે. આની નીચે ખૂબ યુવા કાર્યકર્તાઓ ઘડાય અને આગળ વધવાના છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એનું સંગઠન અને સંગઠન થકી સત્તા, સત્તામાં આવ્યા પછી સંગઠનમાંથી આવેલો કાર્યકર્તા સત્તામાં આવ્યા પછી એ કાયમ
વતની છું ને આપની સાથે કામ કર્યું છે એવા તમામ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીશ્રીઓ, કાર્યક્રમનું સંચાલન કરતા મારા સ્નેહી મિત્ર ડૉક્ટર સાહેબ અને આ ભારતીય જનતા પાર્ટી જેમણે 3 વર્ષ સુધી ચલાવવાની છે એવા મારા બંને યુવા પ્રમુખો ભાઈ મેહુલભાઈ અને ભાઈ આઈકેવાળા. ક્ષમા કરજો, મંચ ઉપર કોઈનું નામ ન લેવાનું હોય, અહીંયા પણ કોઈનું નામ ના લેવાનું હોય તો રહ્યા જે બૂથના પ્રમુખથી લઈ અને જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ એટલે કે મહેન્દ્રભાઈ સુધી આપ સૌ ઉપસ્થિત રહ્યા, ત્યારે નામની અંદર નહીં જતા અહીંયા બેઠેલા માતાઓ, બહેનો અને આપ સર્વે ફરીવાર કહું છું, તાલુકા ભાજપ અને શહેર ભાજપના આમંત્રણને માત આપીને પધારેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સિવાય ચેમ્બર ઓફ કોમર્સ, વિવિધ ક્ષેત્રના સામાજિક આગેવાનો, સર્વ મહાનુભાવો, આજે સન્માન સમારોહ.